નમસ્તે, કેમ છો બધા? મજામાં? ચાલો ને આજે આપણે એવું ગીત ગાઈએ કે જેમાં બધા પ્રાણીઓ જુદા જુદા ઝાડના પાંદડાઓમાંથી કેટલી સરસ મજાની વસ્તુઓ બનાવતા હોય છે. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ખર ખર કરતું પાંદડું ખર્યું, ખર ખર કરતું પાંદડું ખર્યું, લીમડાનું એક પાંદડું ખર્યું, લીમડાનું એક પાંદડું ખર્યું. કીડી બેને તો હોડી બનાવી, કીડી બેને તો હોડી બનાવી, પાણીમાં તરતી સર સર સર, પાણીમાં તરતી સર સર સર. ખર ખર કરતું પાંદડું ખર્યું, ખર ખર કરતું પાંદડું ખર્યું, પીપળાનું એક પાંદડું ખર્યું, પીપળાનું એક પાંદડું ખર્યું. ચકી બેને તો સાડી બનાવી, ચકી બેને તો સાડી બનાવી, આભમાં ઉડતી ફર ફર ફર, આભમાં ઉડતી ફર ફર ફર. ખર ખર કરતું પાંદડું ખર્યું, ખર ખર કરતું પાંદડું ખર્યું, આંબાનું એક પાંદડું ખર્યું, આંબાનું એક પાંદડું ખર્યું. ખિસકોલીએ તો ટોપી બનાવી, ખિસકોલીએ તો ટોપી બનાવી, ઝાડ પર ચડતી ઝટ ઝટ ઝટ, ઝાડ પર ચડતી ઝટ ઝટ ઝટ. ખર ખર કરતું પાંદડું ખર્યું, ખર ખર કરતું પાંદડું ખર્યું, જાંબુનું એક પાંદડું ખર્યું, જાંબુનું એક પાંદડું ખર્યું. દેડકાએ તો છત્રી બનાવી, દેડકાએ તો છત્રી બનાવી, તળાવમાં બોલતા ટર ટર ટર, તળાવમાં બોલતા ટર ટર ટર, તળાવમાં બોલતા ટર ટર ટર. અસ્તુ.